પ્રથમ વાત કરીએ ગુજરાતને રૂપિયા 600 કરોડ સહાયની કેન્દ્રની જાહેરાત. પૂર અસરગ્રસ્ત રાજ્યો માટે કેન્દ્ર સરકારની સહાયની જાહેરાત. દેશના ત્રણ રાજ્યો માટે કેન્દ્ર સરકારે સહાયની જાહેરાત કરી છે. પૂર અસરગ્રસ્ત ગુજરાતને 600 કરોડ ફાળવવામાં આવ્યા છે. મણિપુરને 50 કરોડ અને ત્રિપુરાને 25 કરોડની સહાયની જાહેરાત કરાઈ છે. પીએમ મોદીના નેતૃત્વમાં અને ગૃહમંત્રી અમિત શાહના માર્ગદર્શનમાં નિર્ણય લેવાયો છે. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, ગુજરાત સહિત અન્ય બે રાજ્યો જે રીતે મણિપુર અને ત્રિપુરાને કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જે પૂરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં શું વધુ વિગતો?
જરૂરથી, જે પ્રકારે પૂરની પરિસ્થિતિ હતી અને આપે જે પ્રકારે ત્રણ રાજ્યોનો ઉલ્લેખ કર્યો, ગુજરાત, મણિપુર અને ત્રિપુરા, આ રાજ્યોની અંદર પૂર પ્રભાવિત વિસ્તાર માટે 675 કરોડ રૂપિયાની રિલીઝ જે છે તેને મંજૂરી આપવામાં આવી છે. કેન્દ્ર સરકારે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એટલે કે એનડીઆરએફમાંથી આ નાણાંની ચૂકવણી કરી છે. બાયફર્ગેશનની વાત કરીએ તો તેમાં 600 કરોડ રૂપિયા ગુજરાતને ફાળવવામાં આવ્યા છે, મણિપુરને 50 કરોડ અને ત્રિપુરા રાજ્યને 25 કરોડ રૂપિયા નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી ફાળવવામાં આવ્યા છે. જે પ્રકારે ગુજરાતની અંદર વડોદરા, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પૂરની પરિસ્થિતિ હતી, ત્યારબાદ કેન્દ્રની ટીમ પણ ગુજરાતની મુલાકાત હતી અને રાજ્ય સરકારે પણ મેમોરેન્ડમ જે છે તે કેન્દ્ર સરકારને સોંપ્યું હતું ને તેના આધારે આ 600 કરોડ રૂપિયાની સહાય રાશિ જે છે તે કેન્દ્ર સરકારે મંજૂર કરી છે.
આભાર નિકુંજ, માહિતી બદલ.